જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે મારા તરફથી નવા બ્લોગમાં. તો જો અત્યાર સુધી તમને ક્યાંય ચાલુ કરવાનો ટાઈમે નહોતો જડ્યો, કેમ કે અત્યાર સુધી હું બધાને કોલમાં વાત કરતી હતી કે હું રાખું હું ના રાખું. હું આજે ફિક્સ કરી જ નાખી અને ફિક્સમાં મેં રાખ્યું છે કોમર્સ, કેમ કે કોમર્સમાં આગળ આપણે જે આ તૈયારી કરવી છે ને મારે જે સિવિલ સર્વિસ એક્ઝામની યુપીએસસી ટૂંકમાં એ કહેવાય ને, એની તૈયારી કરવી છે અને કંઈક મોટી જ પોસ્ટ મેળવવી છે આપણે ભાઈ. તો હું હવે એ કોમર્સમાં થાય શકે, કેમ કે એના 2-3 સબ્જેક્ટ આવી જાય કોમર્સમાં, અને સાયન્સ જો રાખું ને હું તો પછી એમાં સાયન્સની તૈયારી કરવામાં રહી અને પછી આગળ કંઈ એમાં આની તૈયારી થઈ ના શકે અને આની તૈયારી કરવા જઈએ તો એનું રિઝલ્ટ નબળું આવે. તો આપણે ફિક્સ કર્યું છે આજથી કોમર્સ. અને આ બાજુ અંદર પપ્પા બનાવે છે ચા.
હા ભાઈ, ચા બનાવો ભાઈ. હા, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં જ હશો એવી આશા રાખી છે. આપણે મસ્ત મજાનો કાલે વાયવારો ભાગે અડધો તો આવી દીધો હે અને હવે એમાં ફુવારા ચાલુ કરી દીધા છે. અત્યારે ટૂંકમાં 9:30 9:45 જેવો ટાઈમ થઈ ગયો છે ને ચા ગરમ કરું હું. ચા સુરભી મમ્મી આપણી બનાવી ગઈ, એને હેઠો ચોખ્ખો કરવા જાવું ને એટલે મેં ત્યાં ગરમ જ કર્યો. બસ
ઠીક. આ
પીવો હોય તો હાલો ચા, કડક મીઠી છે જો.
હમણાં કહું કે દુના બધા કહેતા હતા કે હું રાખવું ને એમ આ રાખવું ને આ રાખવું, મેં હું આજ ફિક્સ કરી જ લીધું. કા
ફાઇનલ ડિસિઝન અમારે બેને લઈ લીધો છે. શું રાખ્યું બેન?
લેતી કેમ જાણ તમને ખબર ના હોય.
મને કોઈ જોઈ નથી, એમને રાખી લીધું ભાઈ, લગાવે છે. ના વાંધો નહીં, સુરભીબેને કોમર્સ પસંદ કર્યું છે અને ઘણા બધાની રાય લીધી છે કે સુરભીને જે લાઈન લેવી ને એના માટે બેસ્ટ છે, તો એમાં સાયન્સની કંઈ જરૂર નથી. રોગે રોગી વધારે મહેનત કરવી એના કરતાં કોમર્સ બરાબર છે. અને સુરભીને પહેલાંથી જ આવો ગોલ હતો, લગભગ પાંચમા છઠ્ઠા ધોરણ થઈ જાય, એટલે ટૂંકમાં એની આ ચોઈસ બેસ્ટ છે અમારા માટે અને ફાઇનલ ડિસિઝન એને અમે પછી કરી દીધું ધીરે ધીરે વાવનું ચાલુ.
હા, અને મંજુબેનને ફોન કર્યો હતો ને તો એની એમ જ કીધું કે ના, કે તો એ કે બેસ્ટ જ છે એ કે.
હા, સુરભીના સાહેબને પૂછી લીધું, અમારા ફૂઈ પીઆઈ છે એને પૂછી લીધું, એટલે ટૂંકમાં જેને જેને પૂછ્યું ને સુરભીને જે લાઈન લેવી છે એમાં એના માટે બેસ્ટ છે એમ, એટલે કંઈ વાંધો નથી. તો આ જે ફાઇનલ ડિસિઝન લેવાઈ ગયો છે, જોઈએ હવે આગળ બેનના જેવા નસીબ. બાકી હા, અટાણે અમે આ નક્કી કર્યું છે અને અમે 5 વીઘા વાવીને પલાળી લીધું. આપણે જે ખડખડ પેલા વાવી ને એ પી ગઈ છે અને આજે વાયુવાળા ભાગમાં ચાલુ કર્યું છે પાણી. અડધો ભાગ વાવ્યો હેરંગ, 6 વીઘા 6.25 વીઘા જેવું વાવ્યું ને 6 વીઘા જેવું હજી બાકી છે. તો જેવું જેવું પીતું જાય ને એવું એવું આગળ વાવતા જાઉં. અને અમારા ભાઈને જો આંખ મસ્તીની હવે રેડી થવા માંડી છે.
હમ.
મધમાખી કરડી હતી, મધમાખી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો હવે તો મટી ગઈ છે, હવે થોડું થોડું ખાવાનું ચાલુ કરી.
હા, હવે ખાય તો વાંધો નહીં. મેં એને ખાટું તેલવાળું બિલકુલ નથી ખાવા દીધું. આજ હાંજે જરાક ના કહેવાય કે એ પાછો માન્યો જ નહીં. મેં કીધું તારે ખાવું હોય ખા, બટેકા બટેકા કાઢ લે, બટેકાનું શાક હતું ને તેલ તેલ ના લેજે. પછી એકવાર મેં ના કહી દીધી એટલે વાર્તા પૂરી, બસ ના માને કે ના મારે નથી ખાવું. એટલે તે દીનો મેગી ખાય ને એમ ભૂખું જ કાઢે છે. વળી ઘડીક થાય ને તે મમ્મીને કે મમ્મી ભૂખ લાગી ગઈ. એટલે હવે વાંધો નહીં, હવે ખાવા માંડજો. દવા લીધી હતી, અમારે ભાઈ સહન ના કરી શકે, એટલે મગજ માખી હે ને 2-3 દી જ રહી અમે
અમારા ભાઈને થોડી ખોજવાની વધારે બીક લાગે.
ખોજા અમને ટૂંકમાં આવે વધારે વિરેનને. એટલે એવું ચાલો તો આપણે ચા પાણી પીએ અને થોડાક ફુવારા ચાલુ કરી દીધા છે, થોડાક ઘટે ની નદી કાંઠા બાજુ રાખી દઈએ એટલે આપણે આ બાજુથી ડાયરેક્ટ ઉમાં હલાડીને ચાલુ જ કરવા થાય.
અમારી બેન શું કરતા હતા? કાપડું તો લાઈટ ગઈ.
લાઈટ વહી ગઈ હવે કાપડાને કરીને બેઠા હતા. બીજું અડાવરું કરીને લાઈટ આવી જાય તો અહીં કામ કરવા માંડે, ન કરે બીજા કામને ટાઈમ નથી.
થાય નથી જ આપણા ઘરમાં.
હા, ખાણ ચોખા કરવાના હે, રસોઈ બનાવવાની, ચૂલાની રોટલા બનાવવાના હે.
ઓલી બે ક્યાં ગયું ભાઈ?
બે બાયું હેઠળ ખોદવા છે.
અચ્છા.
હા, આપણે વાવણી કરી દીધી ને ચાલુ. હા, ઓરવવાનું કે તો ઓરવવાનું ને શું કે વરસાદનું કંઈ તો વરસાદનું.
હા,
વાવવાનો ભાગ અડધો જાજો તો કદાચ વવાઈ ગયો હે.
તો જયાબા હાજીબા ની એ હેઠો ખોદતા હે નહીં?
હા, એ આપણે બે વચારે હે ને, એ હેઠો બધો ચોખ્ખો કરે.
હા
ઓલો હેઠો તો પછી જે આમનું વાવવાનું ઓરું બાકી છે એટલે આપણું પછી કરીએ.
હા હા.
ને કણ ચોખા કરવાના છે, પણ અટાણમાં વાવવાનું હજી વાર છે, તો અહીંયા ધીરે ધીરે કણ ચોખા થઈ જાય તો હાલે.
હા.
એટલે હું બા હવે બે હઈ, બા ભેહુંને નાખતા હતા અને મને એને કીધું તું કાપડાનું તો સીવવા મને જે કે બીજું બધું થઈ જાય, પણ હવે લાઇટ છે નહીં એટલે એ તો કામ થાય નહીં.
હમ હમ. હા, <laughs> એ ના થાય.
તો હવે આપણે જઈએ એક ઢારીએ તરફ, ત્યાં કણ ચોખા કરીને કાં રોટલા બનાવી નાખી. અને રોટલાની આમ તો હજી ઘણી વાર છે, 10 વાગી ગયા છે, 11:30 ચૂલો ચાલુ કરીને તો રોટલા કરતા વાર ના લાગે.
અને ઓલા બે વયા ગયા બાલ મંદિરે કા?
હા, એના જ લગભગ 2-3 દી ત્યાં ગેપ હતો એટલે ગયા હે. કાલે ઋષિબેને રજા રાખી હતી એટલે પરમ દી આપણે જણું ને વેરું નતું મેલવા જવાનું,
અમે રજા રાખી હતી કા?
એટલે આપણે ઘરેથી રજા હતી. અને આજ કાલ ઉર્વશીબેન અને આજ શનિવાર એટલે આજે એક દી વળી જવાનું, કાલ તો અમે રવિવાર, એટલે એકાત્ર જેવું થઈ ગયું.
વાહ. અને આ બાજુ મારી મમ્મી ને સોનલ મોહી, જયાબાન હાજીભાઈ લોકો હેઠો ચોખ્ખો કરે હે. પેલા આપણે અહીંયા જઈ આવીને પછી ઓલા બધા ફુવારાનું સેટિંગ કરે, અહીંયા જાઉં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાલો સુરભી, હેઠો ખોદવા લાગ બીજું કઈ.
હા, એ કરતી જા.
જય શ્રી કૃષ્ણ. આજ તો અમે ચારે બેન ભેગું કામ કરવાની.
વેલો ખૂટાણી તો સારો ન કરે.
નકર લગભગ
વાતુમાં ને વાતુમાં.
ના ખૂટી તો જાહે, પણ હું કામ કરવાની ભેગી મજા આવે હો.
બે દી થઈ જાય.
હા, મજા તો બહુ આવે.
ના ના, ચાર જણી હશે ને, ચાર જણી હશે ને એટલે વેગ થાય એમ તો, અને મજા આવે કામ કરવા.
એમાં જયા મોહી તો દાંતેડાથી હાવ જીકું જ દે હે હો.
મારું કામ કાંઈક નું પૂરું હે, તમારે બે નોકરું છે.
બહુ ઈ તો અઘરું તો હે, પણ તો એ તો આમ દાંતેડા થી એ કોદારી જેટલો વેગ કરી લઈએ.
એ તો ફરી આવે ને અઘરી આવે, હાલે. પણ પલો થાય ને આમ એમ ચારે હોય ને એટલે.
હું વીરા
વેગ થાય ચારે હોય ને.
ઓલ ભમરી કઈડી મટી ગઈ
માંડ જ મટી જો આ જાવ ગઈ.
તો સારું.
એ જલો
નકર
તેથી
કેતો તો
રડવું એવું આવે પાછું એને આન ભમરી બહુ
બિચારો કે ખાધું એ નહીં ને એમના એમ કે વયો ગયો.
પાછું આને ભૂટકી જ રે વરસમાં એક વાર, એટલે રડવું હદ આવે કે મને જ કેમ થાય આવું એમ કે.
પાછો બે એવો કે
એ ઓલી છોકરીને કઈડી હદાની, પણ એને કેરોસીન ઓલ ડીઝલ ચોપડી દીધો ને તે બૈરી નહીં હોય મતલબ.
કાલ હા એને કહી દીધી
ઈ કે વિરેન આવ્યો ને ન્યા તામુ, ઈ કે મિતુલ કાકા
પણ આને હોજે બહુ, અને હોજે ને તો હોજે જ ના ઉતરે, વધતો જ જાય. નકર ભમરીનો હોજો છે ને એકવાર સડે ને તો પાછું ઉતરી જાય, અને આને વધતો જાય તી પાછું વધે.
ઈ કે મિતુલ કાકા એ છે ને લાર સીધી કાઢ દીધી ઈ કે તરત જ. હું કહું તો બહુ હોજા નહીં ચડે, પણ પછી તા કેવોક ચડ્યો હોય.
આને હોજે તો બહુ, હોજે તો બહુ. આ થઈ ત્યાં આંખ નથી દેખાતી
આ દેખાતું નતું, હુજતું નતું કઈ.
જો હજી આંખમાં
તોય નથી દેખાતી,
હા,
હોજા હે જરા.
જરાક છે. એ પાછો હશે ને કે હા એમ કીધું ને એટલે પાછો કઈ ખાય જ નહીં તો ઓરો એ બધા ટાણા ભાવે પછી.
પછી બીક લાગે કે હોજાનું કયું.
તે હું કહું હવે તારે ગોળીયું ચાલુ છે ને હોજા ઉતરવાનું છે, તું તેલવાળું ખાંડ ના ખાય એટલે ના ખાય. પછી આને કીધું કે તમે જરીક વિરેનને કયો ને, હું કહું <laughs> બીજું પછી હવે યાર હું ખાવું લે.
હા, એ તેથી ઓલો બે ને વાવડો આવ્યો ને તેથી મારા બાઈ ને રાતે બાર નીકળ્યા તે ઓલો ભમરી ઓલો માખ્યું સોટ્યું ને પછી એમ કેવી બધે
મેગી એમ તા ખાય પણ મેગી થી પેટ ભરે. હા એને
એ ઈ હે ને અમારા રાયણમાં મધ હતો, તી ઓલો પવન આવ્યો ને એમાંથી
માખા ભીડમાં એટલું કોળો પડ્યો.
એમાં પોળું પડી ગયું.
અવડો લુંદો સીધો ખાટલા નીચે પડ્યો, એટલે ખાટલા માથે ઓલો ગોખો ન્યા હોય ને વાણમાં ન્યા પડ્યો ને તે અમારા મા એ ખબર નહીં હાઠી કાંઈ કે હું ભેગા કરતી હતી ને મથલ ગોતતા હે રાયણું, તી બેઠા એ નહીં હોય તાર રોગો આમ હાથ રાખ્યો ને તા બધી ચોઈટી બહુ જ ની ચડે બહુ.
હા રેણ ઓર એમ સડાય બહુ.
તી અમે તો
તે અમારે વરસનું બેક મધ હોય ને વિરેન મધ માખી થી બે, એટલે આપણે આમ હરફ થી બીતા હોય ને આમ દેખી ગયા હોય ને એવું વિરેન મધ માખી થી.
એટલે હો મારા બાપુ ને એવી ચડે, એને તો પરબારા 108 માં કે ગમે એમાં નાખીને જ લઈ જવા પડે.
ભાઈ અમારે બાજુ આજ માન ભેગ્યું થયું છે બધી વાતો કરવા. અરે પેલા ને કેવું હતું પણ મેં કીધું વળી હા કહું અમારે થોડાક તો બધા જો હેઠો સાફ કરવા મંડાણા ને હું રાજુભાઈ એક લાઈન પૂરી કરી દઈને ઓલી પી જાય ને એટલે ડાયરેક્ટ આમ જ ચડાવવાનું રહીએ. તો અમે બે અમારું કામ કરી, અમારે બાજુ કામની બહુ છે ભાઈ, કઈ ના ઘટે, બધું ભેગ્યું થાય ને હવે શું કરે નક્કી નહીં. બેસી જાય. હા ભાઈ વાતું બહુ હોય બાજુ વગર વાતું ખૂટે જ નહીં. હાલો ઘડીક વાર ખેંચી લઈ, તડકો માપે હે ને તાતા.
હમણાં નકા ફૂલ થઈ જાય કા?
હા તડકો વધી જાય, પવન હે એટલે બહુ તો જો કે વાંધો નહીં આવે, નકર
તો હમણાં ચાલુ થાય ને ફુવારા?
લાઇટ વહી ગઈ છે, ફુવારા ચાલુ જ છે.
ઠીક.
ઓલી લાઈન ચાલુ કરી દીધી હતી પણ લાઇટ વહી ગઈ છે આગળ.
હા.
આ એક લાઈન તૈયાર કરી લે, ઓલી પી જાય ને તો ડાયરેક્ટ આ ચાલુ કરી દેવાની, ઓલી પાછી ફરી જાય.
હમ.
હાલો ઘડીક મંડાઈ રહી.
એમ કે આ હેઠો આજ સાફ કરી નાખીએ, જો હું અમે તમે સાફ કરો કે ના કરો. હા, નામી થઈ ગયો માંથી અહીં સુધીનો. ઈ તો થોડી દેખાય કઈ જેવી દેવી, તમે તો મહાન. એ કોદારી ને દાંતણા ને હથિયાર બનાવીને સફા ચટ કરી નાખી આંગળી. યુદ્ધ લડે હે ભાઈ, યુદ્ધ, ખડનું ને વાયુનું યુદ્ધ.
હું એક જ
વાતું એ થાય ને કામે થાય.
હા, બધું થાય હો.
કઈ બેહીને તે વાતોમાં સંતોષ ના થાય ત્યાં જો
એક જ ખેતર તો એટલી
થઈ જાય.
એમ તો આપણે શેઠાને હાવ આવી રીતનું સાફે કોઈ દી નહીં કર્યું.
માટી ઉપર
એટલે આપણે
કે અમારું તમને નેતવા લાગજો, પછી તમારું નેતવા લાગજો.
એટલે મજા આવે જાય લે. આપણે કોઈ દી કોઈ થઈ નહીં, મજા આમ એમ થાય કે શોખ થાય.
હાજીભાઈ, તમે કેદી આવ્યા હતા ખબર? હે હાજીભાઈ, તમે કેદી આવ્યા હતા? આપણે શું ઘૂંઘરી લણતા હતા
હું આવી ને ઈ જ બરાબર
તેથી તમે આવ્યા હતા. આ તમારે ન્યા આવ્યા હતા ને તમે અમાર ન્યા આવ્યા હતા, એવું કઈક.
ક્યાં રાખવાનું?
હા.
એટલે પછી હું એમ કે આવું એમ
કેમ?
આમ
સીધું કરી લો.
હા.
પછી હું એમ પાણાવાળી તુરદા ને તલ તઈ ઓલ ડબલી ભરે ને
તે પાણાવાળીમાં તુરદાર વવાતા
તો તમે ભાઈ મામા ભેગું ને કામ કર્યું ને?
તલ સાટતા. હા, કહું કે ફેરા એમ કે
હે હાજીભાઈ, તે પાણાવારીમાં વવાતી તુરદાર?
હા, એમાં એમ કે તલ વાવ્યા, તુરદાર નહીં.
તલ.
હા, એમાં તલ વાવ્યા હતા.
તમારે તો વાઈફ પહેલેથી જ છે ને?
હે ના રે ના, વાવ તો થોડાક જ વર્ષ એ તો મોડી કરી.
વાઈફ છે જ ને? હું આવી હતી પછી એ તો મને ખબર.
એટલે બાબા હું આવી પછી
હા હાસી
એટલે યારે ને અહીંથી પાણી જાતું અમારે તરાવે, તમારે નહોતું પાણી પણ તલ નહીં તો બધું એમ કે આ ચોમાસુમાં થઈ જાય.
અહીંથી જાતું. હા, વાવતા હતી પછી. હા, સુમાહામાં ઈ જ વાવતા, માંડવ્યું ના વાવતા, ગોધરિયું ને મગ ને ગુવાર ને તલ ને.
હા હા, ઈ જો એમ કે તલ ને તુરદારું ને એવું બધું વધારે વાવતા.
હા
શું કે તઈ તો ઓલો મજૂર નહોતા ને પછી શું કરે માણસને આ બધા એમ કે ઢાલવે ભરવું જ પડતું.
હા,
તમને ને આમ કાંઈ આટલી પડી એમ ભીડ બહુ પડતી.
શું કે કામ તા તઈ ભીડ પડતી એમ કે તો સાધન નહોતા ને મજૂર નહોતા.
તો અહીં પાછા એટલા સાધન નહોતા ને. હું આવી તઈ આપડે અમારે ટ્રેક્ટર નતો, હું આમાં હર રાખતા નથી, ખાલી મહિને દી આમ તો હલો હર નીકળી ગઈ.
હા હા, પણ લાગત હર કેદી એમ કે હાલ.
તો એક એક સાહ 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 કરી.
હા, ચા ચા ને કહું ખેડૂ વહેમી જોતી તઈ.
હા, અને અટાણે બધું હલવું છે, ભલે આમ જે કાંઈ પડે થોડીક વાર પડી જાય ફૂલ પછી.
હા, ખડની, હા, કહું ખડની દવા આવે એટલે એ કઈ.
હા, એ કઈ કઈ નંબરે
હા,
તકલીફ આટલી પડી એમ.
તો મોર તો કામ કહું કે હતા મોર કામ એમ કે.
છોકરા ઝીણકા ઝીણા હતા. હા.
હાલો ભાઈ, તો બપોર થઈ ગયા હે ને, આપણે જઈ રસોડા તરફ. આવી ગયા આપણે રસોડામાં.
આપણે રસોડામાં આવીને હારા નથી આ દૂધીનું શાક છે.
વાહ,
કહેવાનું ના હોય.
એમાં ઠાકી નતા તો બરોડા ના ખાય એટલે એ હવે પછી તમે ખબર
હવે તો તેમ કહી દીધું ને કે હું કે ટેસ્ટી શાક બન્યું હે તો કઈ ના ખાતી.
ના, એમ ઓળખી જાય.
બાકી ભાઈ દહીં છે. હાલો બપોરે કરવા એટલે મીઠું વધારે પડી ગયું નથી, મેં કીધું હાલો
દૂધી તો છે ને સોનલ મોહી બીજે કેવાકનું કરે, એ દૂધી ના ખાય કેવાકનું કરે. જો તમારે એ ખાવું હોય તો, અને નકર પછી ઓલું દહીં વઘારવું હોય તો એ વઘારીને ખાય.
સોનલ મમ્મી દૂધી કેમ ના ખાય?
ચાવડાની દીકરી
તે હું ના ખાવાની હોય?
રાતમાં ખાઈ લે બે ચાવડાની દીકરી, પણ રાતમાં ખાઈ લીધી એટલે ખાય આનંદ ખાતી.
ઠીક. હા, હા તો ભાઈ, તો જો મેં એક માનતા કર્યું હે, કેદુની માનતા હે, પવન જરા કહી દઉં. હા, બરાબર. જો છે કેદુની હું સુભાષમાં ભણતી, બરાબર? પછી તમને એક વોટર પાર્કમાં લઈ ગયા હતા. પછી આ કેવું આવતી હતી ને ઓલી રાઈડમાંથી, આવે ઢબક દઈને ડાયરેક્ટ અંદર ગરી ગઈ પાણીમાં. મૂંઝવણમાં મૂંઝવણ મેં માનતા કરી નાખી હતી કે મેં કીધું હે ને, જો આમાં બચી જાવ ને તો મારા પપ્પા અમને જેને કોઈ ના હું હે બધાને વોટર પાર્ક લઈ જાય.
પાછું મરબૂત છે કે હા
ના ના, હા, એમાં આવે તો હવે તો ધ્યાન નથી, કઈ ખબર ના પડતી એમ.
લઈ જા, બુઢી જાય તો પહેલેથી જ ખબર હોય ને તમે
અરે પણ એને ક્યાં ખબર, મને ક્યાં ખબર હતી કે આટલું ઊંડું પાણી છે. આમાં આવીને ડાયરેક્ટ સફળ બેન અંદર.
પાણી તો ઊંડું હોય ને, નકર તો પછી એમાં આમ લાગે ને ઊંડું ન હોય તો ઊંડું જ હોય ને.
ઈ અમને થોડી ખબર પડે. હાલો તો
વોટર પાર્ક કેવા હોય મેં જોયું નથી કોઈ હજી.
મેં કોઈ દી નથી જોયું, જવું પડશે.
આથી સાંભળો, હું બે વાર તો જઈ આવી છું, ત્રીજી વાર તમારે લઈ જવા. હાલો, પેલી લઈ જાઓ.
વેરું નહીં હવે,
કા
હવે ના આવે ને વેરું. હમણાં જો આ વાવણા હાલે છે, વાવણાનું બધું હરાડ કરવાનો પાછો વરસાદ થાય, બાકી હે એ વાવવાનું થાય. તારે વેકેશન ખુલી જાય
હજી હરખું શું કર્યું?
પછી તો આમાં હાથી હાંકવાનું ચાલુ થઈ જાય, ઉગી જાય એટલે હાથી હાંકવાનું ડાયરેક્ટ.
હજી તું ગોલ માર હે ને?
ના, હવે કેટલા બે રાત હોય કે હવે ચાર રાત મૂકી જાય.
હજી ચાર રાત ને એમાં બે રાત પછી આપણે જાવ.
પછી આ વાવવાનું અધૂરું હોય એ પી જાય એટલે પાછું વાવવાનું હોય,
એ પી નહીં જાય હજી.
વાવવું પડે ને તો અહીં રહેવું પડે ને.
એક દી માણસ એક દી તા ત્રી ખાયો છે
નથી થવાતું એ તો પીડા હે ને.
ને તોય થવાય.
અમારે હવે ઉનાળો જ ના આવ્યો, અમારે ઘરે બેહવાનું, ક્યાં બેહવાનું? અમારું સપનું જ ઘેર બેહવાનું, અમારે ક્યાંય જવાનું નથી.
એ તમારું સપનું પૂરું ના થાય, એ બાયુનું જ સપનું પૂરું થાય ઘરે બેસવાનું.
ક્યાં થયું તો પછી અમારે ભાઈ એ સપનું પૂરું નથી થતું. પણ હવે જોઈએ ટાઈમ મળીએ તો લઈ જાઉં, એ કંઈ સવાલ નથી, પણ ટાઈમ મળવો જોઈએ ને.
લેવો પડે, કઈ મળે નહીં
પણ હવે આવી ભીડમાં ના મળે ટાઈમ, અને કાયદેસરનું કામ કહેવાય, આ મૂકી દેવાનું કામ નથી.
એવું હોય.
હા, તમે હજી છોકરા છો, ખબર ના પડે.
હા, એ જ ને, અમે છોકરા રહ્યા ભાઈ.
લેવું જો હું ટાઈમ મળી એવું હોય ને તો જાઉં ગમે.
હાલો ભાઈ, તો હું આવી ગઈ છું ખેતરમાં, અહીંયા ગોતવા આવી હું દાંતેડું. તો મેં કીધું હાલો હવે ચેક કરી લઉં. અને આ બાજુ ચાલુ છે આપણા ફુવારા. હાલો જરીક બતાવો. આ બાજુ જો ફુવારા ચાલુ છે, છેટ અહીંયા સુધી પાણી આવે. આ બાજુ નથી, અહીંથી એટલા ચાલુ છે. આમ અહીંથી છેટ આપણામાં ઓલી બાજુ વડલા સુધી છે. દાંતેણું ગોતવા આવ્યા હતા પણ આપણે દાંતેણું નેડ્યું નથી ભાઈ. અને આ બાજુ હજી આ લોકો વડલાથી વાઈફ સુધીનું બધું ક્લિયર કરી લીધું ચોખ્ખું, અને હવે થોડુંક બાકી રહ્યું હે. અને અહીંયા હે આપણી વાઈફ. મારી મમ્મી જોતા નથી, નકર આંગળી મને રાઈડ નાખે. સુરભી નીકળતા બારી કબૂતર ને હવે જરીક આપણા મટી જાય, બાકી ફોન ગયો ને અંદર તો પૂરું થઈ જાય ફોનનું. વાયુ પઈ ગયું છે અહીંયા ક્યાંક.
જો લાઈન આગળ ફેરવી લીધી છે ને બીજી લાઈન ચાલુ કર્યું છે. અડધા ભાગથી આ બાજુ પાયું છે અને અડધો ભાગ હજી ઓલી બાજુ વાવલ છે બાકી છે. અને ટોટલી 12.5 વીઘામાંથી આપણે અડધું વાવ્યું છે, એટલે 6 6.25 વીઘા જેવું વાવ્યું. અને મારા મનથી કાલ બપોરે જે આ વાવ્યું ને એટલું પી રહે, જો લાઇટ હરાડે રહે ને તો પછી અડધું બાકી છે ને વાવવાનું એ આપણે કાલે વાવી લેવું. તો ટૂંકમાં આપણે વાવવાળો ભાગ એક કમ્પ્લીટ કરી લેવો છે. પછી આગળની વાત હવે જોવાય છે, એટલે કે ગિરનાર 4નું બિયારણ પછી જાજુ વધશે નહીં, વધશે તો વીઘો 2 વીઘાનું વધશે, તો આપણે ખડખડમાં ગમે એક કટકી વાવીએ. બાકી હજી આગળની વાત છે, જોઈ જીગર પડશે તો વાવ્યું. હવે મોડું થતું જાય ને, બાકી થોડીક આશા આપણે આગળ છે કે 24થી 27 30ની વચ્ચે એક રાઉન્ડ કદાચ વરસાદનો આવવો હોય તો આવે, તો પછી તો અમે લાંબી મુદતના જો વાવણા જેવું થાય તો વળી વાવવાનું જ છે. તો બાકી હાલે આપણે ખડ પાડવાનું કામ, એટલે રપટા ચાહ બધા ખુલ્લા છે, રપટો હાલે ને તો પાછું વાહે કંઈ દેખાય ને. અવારનું આપણું વાવણું ચાહ બગડે છે વાવેતરમાં, કે એની વાત ના પૂછો. અફસોસ એ બહુ થાય છે કે આપણા ચાહ ખુલ્લા રહી ગયા હતા ને વરસાદ થઈ ગયો એમ. રપટો આઈકો હમાર આઈકો એમાં પછી કંઈ દેખાતું નથી, એટલે વાવવામાં ટૂંકમાં એ બધા ફેર થાય છે. હવે જે થાય વાવણી તાગતરી થાય. તો હાલો એવી બધી વાતો છે, અમને કામમાં કંઈ ટાઈમ છે નહીં. તો હાલો હું રાજુભાઈ જો એક ફુવારામાં ક્યાંક કચરા હલવાના નથી, વાં ગબડા રહી ગયા છે, એ જરાક બુરવા જો હે, રાજુભાઈ કૂચે મળે છે, ભીંજાય છે. તો હું એક વારો લઈને ત્યાં જાઉં અને ખોલી લઈ બે થઈને પછી અધૂરો રપટો ચાલુ કરી.
હાલો ચા.
હાલો રૂંઢળિયાનો ચા આવી રીતના અમારે હોય નહીં, પણ આજ હવે ખબર નહીં સોનલબેનને યાદ આવી ગઈ.
હું કહું ઓલ બાયું ને બધા છે ને તે કરતા જાય.
હા હા, મને એવું જ લાગ્યું. ભાઈ હાલો ચા પીવું હોય તો
સ્પેશિયલ વાયડી ભેંસના દૂધનો,
બસ
એક ઘૂંટડોય પાણીનો નહીં હો.
એમ ને.
હવે
હવે વાયવાળા ભાગમાં થઈને જ વૈયા જાય ને વા રાજુ ને
ના, ઈ તો વહીતા જાઉં, પણ આ ન્યા આવતી.
હા, એ નિયે બરકી લેજો.
અમાર ભાઈ અમાર પરિવારમાં ચા હોય ને એની ટાઈમ હાલે, ગમે તાઈ.
હા હાલે ગમે ત્યાં, પણ અમારી બાજુમાં જે પાલભાઈ ને ઘણા રહીએ છે ને, એને બધાને રાજુભાઈને ને બધાને વ્યારું ટાણે ચા થાય, વ્યારું પછી મોડા કરે. અને અમારે એ કંઈ ના હોય, 3 વાગ્યા પછી સાંજે ચા જ ના હોય સાંજ સુધી. આ તો વળી સોનલને કેમ યાદ આવી ગયું, બાકી કોઈ આવી ગયા થાય અલગ, બાકી હું કંઈ ફરજિયાત નો નહીં. અને ઓલા બધાને દી હાથમાંનો 5-6 વાગ્યાનો ચા હોય એમ એ હિસાબમાં અમારે ચા એટલા નથી થતા. એ લોકોને 5-6 ચા થાય ને અમારે ફરજિયાતના 3, સવાર 10 અને 3 બસ.
ઘણો એટલો ઘણો દીમાં ત્રણ વાર આવ્યો.
હા પણ હા પછી કોઈ આવ્યું જાય ને થતા હોય એ તો 5-6 હાથે થઈ જાય, નક્કી ના હોય કંઈ.
હા હા, ઈ થાય.
પણ ફિક્સ ચા હોય ને આપણા ઘરના ડેઈલી રૂટીનમાં જે હાલતા હોય એ 3 જ ચા એમ. તો હાલો ચા પી લઈ અને કરીએ આગળના કામ.
ભાઈ મને જોઈને જો અમારે જલાભાઈ દોડ આવે, ખેતરમાં જતો હતો પણ મને દેખી ગયો ને અહીં આવે છે હવે.
ક્યાં ગયા?
કેમ તું મને ગોતતો હતો?
મેં બધાએ તમ ગોતતા હતા.
એવું હોય હોસ્ટેલમાં વહી જાવ મારે તો
ક્યાં ગઈ હતી? આજ કે કાલ?
કાલ. હાલો ભાઈ, તો આ બાજુ આવી ગઈ છે દાબેલી કા?
એ આ તીખી ભડકો. ભાઈ નીરે જતા જો નકર બધું નીકળી આવે.
ચાર જો લાવો, હું ખોલી દઉં, નકર તમે બધા ઢોરી લેહો.
એ હું કાઢી અનબોક્સિંગ. એ આમ આમાં કઈ અનબોક્સિંગ ના હોય તો ખોલવાનું ખાલી જો હું તીખી ભડકો.
મોટકીમાં 4 વાગે હું ખોલીને બધું કરી દઉં.
ના.
હાલો તો ભાઈ, આજે આપણે દાબેલીનો થોડો ઘણો પ્રોગ્રામ હે, ટૂંકમાં બચ્ચા પાર્ટી માટે જ છે, કાના કાકા લઈ આવ્યા હે. જો અહીંયા દાબેલી બધાની બે બે હે અને અહીંયા ચટણી હે, તો ખાઈ એન્જોય કરી લઈએ. હાલો.
ઠીક હે,
હાલો, જેને દાબેલી ખાવી હોય એ આવી જાઓ.
ખવડાવ્યું
હા, અને મારા પપ્પાને બધાને બોલાવી લ્યો. ના ના ના, કોઈને નથી બોલાવવું. ના, નકર બધી પૂરી થઈ જાય.
એવા તમે ખાધોડકા હો.
હા, મેં બધા એવા ખાધો હતા. જલો તો એક પણ દઈને ચટાચટ ખાઈ જાય એવું છે આ.
હમ
ચાલો જો
તારા બે મોર લઈ લે.
મસ્ત છે ભાઈ દાબેલી. બાને હમણાં કહી દીધું હે આપણે કે એકાદ બે રોટલા ઓછા કરજો, અમારે દાબેલી આવી ગઈ છે કા. હાલો ભાઈ, તો અમે દાબેલી ખાઈ લઈ, પછી જો મૂડ હોય તો રોટલો ખાઈ ખાવ.
એન્જોય કરી લીધી, એન્જોય.
હમ.
અમે એન્જોય કરી અને વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે નવા બ્લોગમાં. Bye bye.
Bye bye, Ram Ram. Bye bye.